જય શ્રી કૃષ્ણ. અંજની કુંજર વાનરની છે દીકરી રે, અંજની કુંજર વાનરની છે દીકરી રે. ધરતીની ગુફામાં કરતી તપ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. ધરતીની ગુફામાં કરતી તપ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજનીને ગૌતમ ઋષિએ શ્રાપ આપ્યો, અંજનીને ગૌતમ ઋષિએ શ્રાપ આપ્યો રે. તમને કુંવારા લાગશે કલંક, અંજની કુંજર વાનરની છે દીકરી રે. તમને કુંવારા લાગશે કલંક, અંજની કોનર વાનરની છે દીકરી રે. બાર નીકળું તો શ્રાપ મને લાગશે, બાર નીકળું તો શ્રાપ મને લાગશે. વર્ષો સુધી અંજનીએ કર્યા તપ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. વર્ષ સુધી અંજનીએ કર્યા તપ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. ઋષિ રૂપ લઈને મહાદેવ આવ્યા રે, ઋષિ રૂપ લઈને મહાદેવ આવ્યા રે. અંજનીને શિવજી પૂછે વાત, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજનીને શિવજી પૂછે વાત, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજનીને ગુફામાંથી જવાબ આપ્યો રે, અંજનીએ ગુફામાંથી જવાબ આપ્યો રે. કે મારા અંજની જેવા નામ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. મારા અંજની જેવા નામ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજનીએ ગુફામાંથી જવાબ, મારે કઠણ જપ કરવા રે, મારે કઠણ જપ તપ કરવા રે. ઋષિ બોલ્યા તમારા સતગુરુ કોણ? અંજની કુંજર વાનરની છે દીકરી રે. ઋષિ બોલ્યા, તારા સતગુરુ કોણ? અંજની કુંજર વાનરની છે દીકરી રે. તમે ગુરુ ધારણ નથી કર્યા રે, તમે ગુરુ ધારણ નથી કર્યા રે. ગુરુ વિના મંત્રનો જપ ન થાય, ગુંજની કુંજરવાન નીચે દીકરી રે. ગુરુ વિના મંત્રનો જાપ ન જપાય, અંજની કુંજરવા નરની છે દીકરી રે. અંજની કેસે મારે ગુરુ ધારણ કરવા રે, અંજની કેસે ગુરુ ધારણ કરવા. મા તમારું માથું બતાવો બાર, અંજની કુંજર વાનરની છે દીકરી રે. તમારું માથું બતાવો બાર, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજની પાસે શિવજી પ્રગટ થયા રે, અંજનીની પાસે શિવજી પ્રગટ થયા રે. શિવજીનું તેજ ગાન દ્વારા જાય, શિવ અંજની કુંજર વાનરની છે દીકરી રે. કે શિવજીનું તેજ કાન દ્વારા જાય, અંજની કુંજર વાનરની છે દીકરી રે. ત્યાંથી શિવ અંતર ધ્યાન થાય છે રે, ત્યાંથી શિવ અંતર ધ્યાન થાય છે. અંજનીને જન્મ્યા બાળ હનુમાન, અંજની કુંજર વાનરની છે દીકરી રે. અંજનીને જન્મ્યા છે બાળ હનુમાન, અંજની કુંજર વાનરની છે દીકરી રે. હનુમાનજી ચૈત્ર સુદ પૂનમે જૈન મારે, હનુમાનજી ચૈત્ર સુદ પૂનમે જન મારે. ચાર યુગમાં અમર એના નામ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. સારા યુગમાં અમર એના નામ, અંજની કુંજર વાનરની છે દીકરી રે.
જે કોઈ હનુમાનજીના જન્મ ગુણ ગાય છે રે, જે કોઈ હનુમાનજીના જન્મ ગુણ ગાય છે રે, એના જન્મ મરણ સુધરી જાય. અંજની કુંજર વાનરની છે દીકરી રે, એના જન્મ મરણ સુધરી જાય. અંજની કુંજર વાનરની છે દીકરી રે, અંજની કુંજર વાનરની છે દીકરી. ધરતીની ગુફામાં કરતી તપ, અંજની કુંજર વાનરની છે દીકરી રે. જય શ્રી કૃષ્ણ. હનુમાનજીનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.